ફાગણ મહિનાના દિવસો, ભયંકર ગરમી, અને એમાં ફાગણ વદની અંદર આ મહાત્મા ગચ્છાધિપતિને વંદન કરીને કહે છે પચખાણ આપો. સાહેબે કીધું શેનું? એકાશનાનું. આઠમ છે, આજે એકાશનું ના હોય, ઉપવાસ કરો, આપી દો. આટલા મોટા મહારાજના મોઢામાંથી નીકળ્યા પછી મહાત્માનું વચન ફોક કરાય? લઈ લીધું. બીજા દિવસે ફરી પાછા આવ્યા. શું છે આજે સાહેબ? કાલે એકાશનું કર્યું હતું ને, આજે શું છે? આજે એકાશનું. એકાશનું શેનું? અઠમ પૂરો કરો. ફાગણ બાદ. અને મહાત્માએ ઝીલી લીધું. આ બધાને ના કહેવાય હો. ગઈકાલે અઠમવાળાને કીધું હોત, બે નવકારસીનું પચખાણ લેવા આવ્યા હોય અને એને કહી દઉં શેનું નવકારસી લઈ લો, આટલી સરસ શક્તિ દેખાય, પાંચ લઈ લો, અઠ્ઠાઈ થઈ જાય. ઓલો નીચે જઈને બધાને શું કહેશે ખબર? કોઈ ઉપર જતા નહીં, બધાને અઠ્ઠાઈઓ આપી દેશે. અને ભૂરાભાઈ ભૂરાટા થઈ જાત. તમારે બધાને અઠ્ઠાઈ કરવા છે તો આ પારણા કોના છે? બધાને કહેવાય પણ નહીં ને, ગુરુ યોગ્યતા જોઈને કરે છે. એ વર્ષે એમની ઉંમર સિત્તેર બોતેર વર્ષની હતી, અત્યારે બ્યાસી ચોર્યાસીની ઉંમર છે. અને એ મહાત્માએ અઠ્ઠમ કર્યો. અઠ્ઠમ કર્યા પછી સાહેબે પૂછ્યું હવે કેમ છે? બહુ સરસ સાતા, આપની કૃપાથી. તો બીજા પાંચ લ્યો, અઠ્ઠાઈ. પછી માનસો આ નજરે જોયેલું, સાંભળ્યું તું ઘણીવાર કે યશોદેવ સુરીશ્વરજી મહારાજના શિષ્ય હતા ત્રિલોચન સુરી મહારાજ. અમદાવાદના યશોદેવ સુરી મહારાજ થઈ ગયા, પ્રેમ સુરી દાદાના પટ્ટધર કહેવાય. એમના માટે એમ કહેવાતું વલ્લભ સુરી મહારાજ બોલ્યા હતા, ઇસ કાલ કે શાલીભદ્ર કી દીક્ષા હો રહી હૈ. આજથી સો વર્ષ પહેલા જેણે દીક્ષા લીધી ત્યારે મેં સાંભળ્યું છે સો વર્ષના ઇતિહાસમાં ચાર જણાને દીક્ષાનો વરઘોડો વખણાયો. નંબર એક યશોદેવ સુરી મહારાજ, નંબર બે પરમ દિવસે જેના ગુણાનુવાદ કર્યા એ ઇન્દ્રવદન ભાઈખલાથી સીપી ટેન્કનો એનો જે વરઘોડો નીકળ્યો હતો એને જોઈને મુસલમાન ભાઈએ જિંદગીભર માટે માંસાહાર છોડી દીધો હતો એ ઇન્દ્રવદન. ત્રીજા પાલનપુરના ઝવેરી હિતરુચિ વિજય, એનો એનો વરઘોડો, એની દીક્ષા વખણાય. અને ચોથા હજી થોડા વર્ષ પહેલા અમદાવાદમાં જેણે દીક્ષા લીધી ભવરભાઈ ભવ્ય શાલીભદ્ર. એ યશોદેવ સુરી મહારાજના એક શિષ્ય હતા ખંભાતના ત્રિલોચન સુરી. એમની દીક્ષા જોવા ખંભાતથી અમદાવાદ ગયા ને એમણે ત્યારે જ નક્કી કર્યું દીક્ષા લઈશ તો આમનો ચેલો થઈશ. અને યશોદેવ સુરીની કડકાઈ એટલે કાચા પોચાના કામ નહીં. ત્રિલોચન સુરી મહારાજ નૌકારસીનું પચકાણ લેવા જાય ને શું કે ભાઈ આ ગધેડો છે ગધેડો, હું ખવડાવ ખવડાવ કર્યા કરવાનો, લો આઠના પચકાણ લ્યો. તો હતી આઠ થઈ જાય પછી પૂછે બેલો કેમ છે સાતામાં? બહુ સરસ, લો તો બીજા આઠ લઈ લો. ઘણી વાર તો ઘણા ગુરુને એમે ના કહેવાય સાતા છે, બીજા આઠ પકડાવ્યા. તમે નહીં માનો, બત્રી આપવા કરાવ્યા અને રમતા રમતા કર્યા. અમારા ગુરુદેવ કહેતા કે સવારે ચાર વાગ્યેથી ઉઠે, રાતના નવ વાગ્યા સુધી કામ ચાલે, આડા પડવાનું નહીં. રાત્રે નવ વાગે સૂઈ જાય, સવારે ચાર વાગે ઉઠે છે. બત્રીસ ઉપવાસ.
આ મહાત્માનું તો અમે નજરે જોયું. સાહેબે કીધું લ્યો પચખાણ, બીજી અઠાઈ, ત્રીજી અઠાઈ, ચોથી અઠાઈ, છત્રીસ ઉપવાસ. ચૈત્ર વદ તેરસ છઠ છઠ ચૈત્ર વદ છઠના દાદા ગુરુદેવની જન્મ શતાબ્દી પૂરી થતી હતી. એ જન્મ શતાબ્દી નિમિત્તે આ ગચ્છાધિપતિએ એ મહાત્માને છત્રીસ ઉપવાસ મુંબઈની ભઠ્ઠી જેવી ગરમીની અંદર કરાવ્યું. અને અમને ખ્યાલ છે પારણાના દિવસે જ્યારે સામયું અને પછી જ્યારે પ્રવચન વગેરે હતા, મને કે મહાબોધિમાં મને જરા પાંચ મિનિટ આપજો ને. અને એમણે શરૂ કર્યું પચીસ મિનિટ. આ તો પરમ દિવસે આવ્યા નહીં ને તો મને બોલવા ના મળે. પચીસ મિનિટ બોલ્યા, છત્રીસ સાડત્રીસમો દિવસ. હા, કાલે હું તમને એમ કહું કે પોરસી કરજો અઠ્ઠમ ઉપર. શું યાર સાહેબ, અઠ્ઠમ તો કરાવ્યો, હવે તો શાંતિથી વાપરવા દો. પછી મારે એમને કહેવું પડ્યું, મારા સાહેબ તમે તપસ્વી છો, તમને ઉતાવળ નથી, પણ અમને હવે ભૂખ લાગી છે, અમારા માટે પણ પ્રવચન પૂરું કરો. સાડત્રીસમા દિવસે નવ વાગ્યા સુધી કોઈ ઉતાવળ નહીં. આમ દેખાય જીવતો ને જાગતો આ ગુરુનો પ્રભાવ. શ્રદ્ધા હતી ને તો જ પ્રભાવ છે. આપણા જીવનમાં શ્રદ્ધા નથી ને માટે દેવગુરુના પ્રભાવ નથી જોવા મળતા. પ્રભાવ તો સતત વરસ્યા જ કરે. વરસાદ વરસે છે, તમારું પાત્ર તમે ખુલ્લું મૂકી દો તો પાત્ર ભરાશે. તમારું પાત્ર જો ઊંધું રાખશો પાત્ર ખાલી રહેશે. પાત્ર ખાલી રહ્યું એમાં વરસાદનો વાંક નથી, તમારા અવળા પુરુષાર્થનો વાંક છે. દેવ અને ગુરુ નિરંતર કૃપા બધા પર વરસાવે છે. આપણે જો ખાલી રહેતા હોઈએ, દેવ ગુરુનો વાંક નથી, વાંક કોનો છે? આપણો, આપણી અવળચંડાઈનો, આપણા અવળા પુરુષાર્થનો. આવો આ પ્રભાવને અનુસરી આપણા જીવનમાં પરિવર્તન કરીએ. આવતીકાલથી શરૂ થાય છે ભયવમ. પછી શું આવે? મોટેથી બોલો, ભયવમ. બસ પહેલી પ્રાર્થના. સ્કૂલ તો હવે શરૂ થાય છે. ભવ નિર્વેહો ભગવાન, તમારા પ્રભાવે મને શું મળ્યો? ભવ નિર્વેદ. આના હું ત્રણ વિભાગ પાડીશ. ભવ ત્રણ પ્રકારના. ભવ એટલે સંસાર. તમારો સંસાર કેટલા પ્રકારનો છે? ત્રણ. એની વાત આવતીકાલના પ્રવચનમાં કરીશ.